આરવ, મને દડો આપતો.
ઉભો રે ઉભો રે, આવે જ છે. હા બોલ, તમારી પાસે જ હોય ને.
તો તો હંમેશા લકી જ હોય છે.
અરે નિત્ય, તું આવો મજાક તો ન કર.
આ દોસ્તીમાં તો પેલા જ મજાક આવે. તમારી હારે તો બહુ રમવાની મજાક આવે છે.
આ દોસ્તી તો એવી છે જેમ આપણે પકડી રાખીએ તો ટકી જાય અને છોડી દઈએ તો ખોવાઈ જાય. આ આ તો સાચી વાત છે ને?
ચાલો ફ્રેન્ડ્સ, આજે ખૂબ એન્જોય કરી લીધો, કા- ઘરે જઈએ હવે, કાલે મળીએ. Bye bye.
દ્રશ્ય બે, ગેરસમજની શરૂઆત. બીજા દિવસે બધા મિત્રો ભેગા તો થાય છે, પણ વાતાવરણ કંઈક અલગ જ અને અજીબ હોય છે.
અરે નિત્યા, આરવ અને કાવ્યા એવી વાતો કરે છે કે નિત્યા બહુ શો ઓફ કરે છે.
હે, સાચે જ?
હા.
अरे कहना क्या चाहते हो?
देखा आपने लापरवाही का नतीजा है।
आहा।
ऐसे तो नहीं होता है।
અરે હા, મયંક પણ ત્યાં જ હતો, કદાચ તેને પણ સાંભળ્યું હશે.
અરે ના ના, મેં કાંઈ એવું નથી સાંભળ્યું કે આરવ કહેતો હતો કે નિત્યા બહુ આગળ રહેવાની કોશિશ કરે છે.
નહીં સાંભળ્યું.
अभी मजा आएगा ना भिड़ो।
અરે હું તો મજાક કરતો તો, તારે સિરિયસ નહીં માનવાનું.
અરે તે તો મારો વિશ્વાસ તોડી નાખ્યો. હું તો તને તા- હું તો તને મારો બેસ્ટ ફ્રેન્ડ સમજતી હતી. અરે તારા મજાકે તો આપણે બંનેની દોસ્તી તોડી નાખી છે.
અરે મેં તો એવું કાંઈ કીધું નતું, તે ખોટું માની લીધું.
હા, કોણ સાચું અને કોણ ખોટું સમજવામાં મુશ્કેલ છે. આ સાચી છે અને તું ખોટો છો. આ સાચી છે. આ ખોટો છે. આ સાચી છે પણ.
મને બાકી ખબર છે કે તે જ આવું કર્યું છે.
બસ, બધા એકબીજાની વાત સાંભળ્યા વિના એકબીજાને દોષ ન આપો.
ના વિહાન, આવી દોસ્તી હોય જ નહીં.
દ્રશ્ય ત્રણ. એક એવી દોસ્તી કે જે ખૂબ ગાઢ અને મિત્રતા ભરી હતી, એ દોસ્તી હવે તૂટી ગઈ છે એક નાનકડી ગેરસમજના કારણે. તો દ્રશ્ય ત્રણમાં આપણે જોઈશું આ તૂટેલી દોસ્તી.
દોસ્તી કેટલી નાજુક હોય છે, શબ્દમાં તૂટી જાય છે.
વાતમાં કઈ નહોતું, પણ એટલે મારી પાકી ફ્રેન્ડશીપ તૂટી ગઈ. ખરેખર મારા ગુસ્સાને કારણે થયું હોય એવું મને કેમ લાગે છે?
પાછળ આવી વાત ન કરી હોત તો આવું ન થાત. અમારી દોસ્તી તૂટી એમાં અમા- મારો જ વાંક છે.
પેલા અમે સાથે રમતા તો કેવી મજા આવતી. હવે બધા દૂર જતા રહ્યા, હવે રમતાય નથી કોઈ. ભગવાન અમને ફરીથી દોસ્તી કરી ગયો ને.
પેલા એવો સમય હતો જ્યારે અમે બધા હળી મળીને રમતા હતા અને એન્જોય કરતા હતા, પરંતુ એક નાનકડી ગેરસમજને કારણે બધા દૂર થઈ ગયા. શું હવે પહેલા જેવી દોસ્તી હતી હવે થશે? ખાસ ફરી બધા બોલવા લાગે.
અમારી દોસ્તી કેટલી સરસ હતી, હવે અમારી દોસ્તી તૂટી ગઈ. હવે તો રમવાની પર મજા નથી આવતી એ દોસ્તો વગર. કાશ પહેલાં જેવી દોસ્તી હતી એવી થઈ જાય, બધા સાથે બોલવા માંડે અને ફરી એન્જોય કરી શકું.
દોસ્તો વગર રમવાની મજા પણ નથી આવતી. મારી ફેવરેટ ગેમ ક્રિકેટ છે, પણ દોસ્તો વગર તો શું રમવું? કદાચ અમારી દોસ્તી તૂટી એમાં મારા એકનો વાંક નહીં પણ બધાનો વાંક છે. બધા સમજી જઈએ તો અમારી દોસ્તી પાછી હતી તેવી થઈ જાય.
અમારી દોસ્તી તૂટી ગઈ.
દ્રશ્ય ત્રણ, જેમાં આપણે જોયું કે કેવી પાકી દોસ્તી હતી અને પળવારમાં તૂટી ગઈ એક નાનકડી ગેરસમજના કારણે. પરંતુ હવે આપણે જોવા જઈ રહ્યા છીએ દ્રશ્ય ચાર, કે જેમાં આ નાનકડી ગેરસમજ દોસ્તો વચ્ચે દૂર થશે અને દોસ્તોની ફરી પહેલાં જેવી દોસ્તી હતી એવી જ થવા જઈ રહી છે. આ નાનકડી ગેરસમજણ દૂર થશે અને મિત્રો વચ્ચે લાગણીઓ વધશે, કારણ કે હવે ધીમે ધીમે સમજાય છે કે મિત્રતા જે પહેલાં હતી હવે તે એકલતાનો અનુભવ કરાવે છે, તો ફરી મિત્રોની જરૂર છે. ચાલો નિહાળીએ દ્રશ્ય ચાર.
પેલા કેવા બધા સાથે બે
આજે નિત્ય નહોતી આવી, કીધું તું.
એ તો ગુસ્સામાં કાલે જતી રહી હતી. આપણે મનાવી જોઈએ ને.
સાંભળ્યું હતું કે કાલે નિત્યા પણ રડતી હતી.
નિત્યા રડતી હતી?
હા, આપણી મિત્રતા તૂટી ગઈ એમ કહેતી હતી.
કાવ્ય રડવા જેવી થઈ ગઈ. કદાચ આ દોસ્ત સાચી હતી, મેં જ એને ખોટી સમજી.
દોસ્તી તૂટે એટલે એટલે કલર રંગ વહી જાય.
રંગ હર્ષ, દોસ્તી તૂટી જાય તૂટી જાય છે ત્યારે રંગવિહીન થઈ જાય છે કહે છે ને.
હા.
ચાલો સૌ આપણે બધા તેમની માફી માંગવા જઈએ. મિત્રતામાં કોઈ હાર કે જીત હોતી નથી.
નિત્યા ખૂબ જ ઉદાસ છે અને બેઠી છે પોતાના ઘર પાસે આવેલા બગીચામાં વાંચવા માટે. પરંતુ જ્યારે મિત્રો સાથેની દોસ્તી તૂટી હોય ત્યારે કોઈ શાંતિથી કેવી રીતે વાંચી શકે? બધા મિત્રો તેની પાસે જાય છે.
બોલો. અરે નિત્યા,
અરે નિત્યા.
અરે, તમે અહીંયા આવ્યા?
હા,
મનાવવા આવ્યા એ વાત સાચી છે, પણ તમ આપણે બંને આપણે બધા વચ્ચે જે ઝઘડો થયો છે એમાં મારો વાંક પણ હતો જ.
મારો વાંક હતો.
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 મારો વાંક હતો. મારો વાંક હતો.
હતો.
મિત્રોની લાગણી સમજવામાં થોડું ઘણું મોડું કર્યું.
અંતે આપણે આપણી ભૂલ સમજાઈ ગઈ છે.
શું આપણી પહેલી પહેલા જેવી મિત્રતા હતી એવી થઈ જશે ને?
હા, ચોક્કસ, કેમ નહીં? હવે તો આપણે બધા સમજી ગયા ને.
આવી સાચી મિત્રતામાં નાના મોટા ઝઘડા તો થતા જ હોય છે, સાચી વાત ને?
હા. ચાલો, ઝઘડો તો થયો પણ અંતે બધા મળી તો ગયા.
હવે અમે ઝઘડશું નહીં.
અમારા દ્વારા આ પ્રેઝન્ટ કરવામાં આવેલી નાનકડી ફિલ્મ કે જે દર્શાવે છે કે શબ્દોથી કદાચ ભૂલ થઈ શકે, પણ જો એક મિત્ર એ બીજા મિત્રને માફ કરી શકતો હોય તો ગમે એવી દોસ્તી તૂટી કેમ ન હોય એ ફરી જોડી જ શકાય છે. ક્યારેક શબ્દોરૂપી ભૂલ થઈ જાય, ક્યારેક લાગણીઓને હર્ટ થઈ જાય છે, પણ જો ફરીથી જોડવાનો પ્રયત્ન કરીએ તો એ દોસ્તી ફરીથી જોડી શકાય છે. તો હવે આ Short Film જે મિત્રતાને લગતી હતી એ સ્ટોરીમાં તમને આ સ્ટોરી કેવી લાગી એ કોમેન્ટમાં અવશ્ય કહેજો. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ સ્ટોરી, આ Short Film કોઈને શેર કરવાનું ભૂલતા નહીં. આ મિત્રને લગતી કહાનીથી આપણે એક વાત શીખીએ કે આપણા સંબંધોને તોડવા કરતાં મજબૂત બનાવવાનો પ્રયત્ન વધારે કરીએ.